સાહેબ વાત કરીએ તમે કંઈક આજે ટીઆરપી ગેમ ઝોન કાંડ બન્યું ત્યારબાદ કંઈક તમે કોર્ટમાં અરજી કરી છે શું અરજી છે અને એનું શું પ્રક્રિયા હોય છે ટીઆરપી ગેમ ઝોન જે કાંડ છે એમાં ઘણી બધી બેદરકારીઓ સામે આવી છે જેની સામે તપાસ કરતા અધિકારીઓને સંકોચ થતો હોય એવું લાગે છે એટલે એ બધી વસ્તુ પર ધ્યાનમાં આવી ગયા આ બેદરકારી ચાર વર્ષથી આવતી હતી કારણે આ છે અને જાનહાનિ થઈ છે જે લોકો ભારતના ભવિષ્ય પ્રકારના નાગરિક હોતા એવા બાળકોનું એમાં મોત થયું છે એનાથી અમે પાંચ જેટલા એડવોકેટો સાથે મળીને વિચાર્યું કે આ સોસાયટી માટે કંઈક આપણે કરીએ એના માટે આ તપાસ દિશા ન થાય તપાસ દિશામાંથી ભટકે નહીં તપાસ ગેરમાર્ગે ન દોરાય એના માટે અમે આ ફરિયાદ દાખલ કરી જેમાં ખરેખર લાગુ પડતા હોય ને એવા વ્યક્તિઓને પણ ઇન્વોલ્વ કરવા જોઈએ ફાયરમાં જે નથી કરવામાં આવ્યા એટલે એ ગુનેગાર અને ગુનાહિત મદિરાદાથી ઇરાદાથી જે તપાસ થાય છે એ અટકાવીને યોગ્ય દિશામાં તપાસ જાય એના માટે મેં આ ફરિયાદ કરી છે ફરિયાદનો મેઇન અમે પ્રાર્થના જે કરી છે ફરિયાદમાં કોર્ટમાં એ છે કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ બધા અમુક સેકન્ડ કેટેગરીના અધિકારીઓ છે તો એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો એની જવાબદારી સરકારે ફિક્સ મેળવી છે એટલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પ્રથમ દર્શનની રીતે એની જવાબદારી છે સાબિત કરવાનું કામ કોર્ટનું છે પણ પ્રથમ દર્શનની રીતે જવાબદારી દેખાડી છે એટલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો જ્યારે પ્રથમ દર્શનની રીતે જવાબદારી સ્પષ્ટ થઈ છે તો એનો મતલબ એ કે પ્રાયમા ફેસી કેસ બને છે તો જ્યારે પ્રાઇમા કસી કેસ બનતો હોય ત્યારે સીઆરપીસી એકસો ચોપન મુજબ ફરિયાદ થવી જોઈએ અને એકસો છપ્પન મુજબ જે તપાસની કાર્યવાહી થાય છે એ મુજબ પણ આ લોકો નામ એફઆઈઆરમાં ઇન્વોલ્વ થવા જોઈએ એ શું કામ નથી કરવામાં આવ્યા એ વાતને આગળ વધારીએ તો જે લોકો સસ્પેન્ડ થયા છે એની જે જવાબદારી બને છે તો એના અધિકારીઓ જે ઉપરના છે એનાથી અપર કેટેગરીના જેમ કે મ્યુનિસિપાલિટી આવે છે તો એમાં મ્યુનિસિપલ કમિશનર હોય જીડીસીઆર બે હજાર સેવન્ટીન નામનો કાયદો છે જે ગેરકાયદે બાંધકામ કરવાની પ્રવૃત્તિ છે ગેરકાયદે લાઇસન્સ છે ગેરકાયદે આવા જે કાંઈ કૃત્ય થાય છે એને અટકાવવા માટે એ તકેદારી રૂપે કાયદો કે આટલું આટલું ફરજિયાત કરવું જોઈએ જીડીસીઆરની સેક્શન બાવીસ છે એ મુજબ વીસ અને બાવીસ મુજબ કાર્યવાહી થાવી જોઈએ તો એ મુજબ ફાયર ઓફિસરે ઇન્સ્પેક્શન ટ્રેનિંગ કે ફાયર આવે ત્યારે શું કરવું ફાયર ઇવેન્ટ બને ત્યારે શું કરવું એના માટેની ટ્રેનિંગ આ બધું એક કાયદાકીય રીતે પ્રક્રિયા છે તે ફોલો કરવી પડે ફરજિયાત છે તો એ વસ્તુ ન કરીને એમાં આ ખાડા કાન કરીને કોઈ દિવસ નથી ચાર વર્ષ સુધી સતત ચાલતી પ્રક્રિયા ચાલતો ગેમ ઝોન ચાર વર્ષથી ચાલે છે તો એ અધિકારીને ધ્યાનમાં ના આવે જે માત્ર ને માત્ર પાંચસો રૂપિયા દંડ ઉઘરાવવા માટે તમને ઘરેથી ગોતી લે છે ટ્રાફિક વાળા તો આ તો ચાર વર્ષથી ચાલતું બહુ મોટી જગ્યામાં ચાલતું કામ હતું આવી બધી બેદરકારી થઈ તો બરાબર તપાસમાં પણ એ બેદરકારીને ઢાકામાં આવે ઈરાજા પૂરું ઢાકામાં આવે તો આ તપાસમાં કાંઈ ઢાક પીઠડા ન થાય અને જે લાઇસન્સ ઓથોરિટી હોય એની ઉપરી અધિકારની જવાબદારી હોય કે સાઈન સિગ્નેચર બધાય એના હોય કમિશનરના તાબા હેઠળના કર્મચારીએ લાયસન્સ બ્રાન્ચના અધિકારી એ આ રાઠોડાએ જે સાઇન કરેલી લાઇસન્સ આપેલું એ લાઇસન્સ આપતી વખતે એને જે ચેકિંગ કરવું જોઈએ ઇન્સ્પેક્શન કરવું જોઈએ એ નથી કર્યું અને એમને આપ્યું છે એટલે એ જવાબદારી એની તો બને જ છે એટલે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા એને બલીનો બકરો બનાવી કહેવા તો એના જે જવાબદાર અધિકારીઓ છે કે જેણે પોતે રાઠોડ સાહેબે શું કર્યું છે એ જોવું પડે આ પીએસઆઈ રાઠોડ સાહેબ તો એટલે કહી છે કે એ એક સારા અધિકારી હતા અને સરકારી પીઆઈ કક્ષાના અધિકારી છે પોલીસ ઇન્સ્પેક્ટર આખું એક પોલીસ સ્ટેશનમાં આવે એ લેવલના અધિકારી હતા તો એને આપણે સાહેબ કહીએ તો રાઠોડ સાહેબનો ગુનો એટલો છે કે એને બેદરકારી ઇન્સ્પેક્શન કર્યા વગર લાઇસન્સ આપ્યું પણ એમાં લાઇસન્સ મંજૂર કરતી વખતે સાઈન કરતી વખતે આઈપીએસ કક્ષાના અધિકારી જે તે સમયના એ પણ એનો હોય એની પણ જવાબદારી ફિક્સ થાય બરાબર એમને એ લોકો ઈચ્છા ના હોય કે આમાં આવો બનાવ બને પણ તકેદારી રાખવાની જવાબદારી એમની છે તો એમની જવાબદારી પણ ફિક્સ થવી જોઈએ એમની જવાબદારી ફિક્સ થાય એ રીતે એમનું એફઆઈઆરમાં નામ હોવું જોઈએ સસ્પેન્ડ સસ્પેન્શનની કાર્યવાહી એના ઉપર થવી જોઈએ સસ્પેન્શનની આગળ વધીને સજા પાડે ત્યાં સુધી એને સજા પાડે કે રીતે થાય ત્યાં સુધી કોર્ટનો નિર્ણય આવે ત્યાં સુધી કાર્યવાહીમાં એને મહત્વના મહત્વની જગ્યા મહત્વના પોસ્ટ ન આપવી જોઈએ આ બધા એક્શન લેવા જોઈએ જે જેનું મૂળ પાયો એફઆઈઆર છે તો એફઆઈઆરમાં જેનું નામ લખવાનું નથી એવું એટલે અમે આ કાર્યવાહી ડાયરેક્ટ કોર્ટ સમક્ષ કરી સાહેબ વાત કરીએ તમે જે કોર્ટ સમક્ષ વાત કરી છે એમાં કોના કોના નામ લખવાની વાત કહે છે કેટલા વ્યક્તિઓ છે અને શું માગણી છે તમારી અમે હાલમાં અમારા ધ્યાનમાં આવેલા તેર વ્યક્તિઓ કે જે જેમાં રાજકોટના હાલના પોલીસ કમિશનર પછી રાજકોટના હાલના હાલના તો ન કહેવાય આવે એ લોકોની ટ્રાન્સફર થઈ ગયા અત્યારે કઈ જગ્યાએ પોસ્ટિંગ છે એ વગર પોસ્ટિંગના વ્યક્તિ ત્રીસું જેવા વ્યક્તિઓ છે વિધિબેન ચૌધરી છે રાજુ ભાર્ગવ છે સુધીરભાઈ દેસાઈ છે ડૉક્ટર સુધીરભાઈ દેસાઈ આ આઈપીએસ કક્ષાના અધિકારીઓ છે પછી આઈએસ સનાધિકારીઓ કક્ષાના અધિકારીઓ છે આનંદ પટેલ મ્યુનિસિપલ કમિશનર હતા પછી એના તાબાના જયદીપ ચૌધરી છે આસિસ્ટન્ટ એન્જિનિયર હતા કાઉન્ટર